તો નમસ્કાર દર્શક મિત્રો, આમ તમે જોઈ શકો છો આ છે ઘોઘંબા તાલુકાના આંબાખોટ ગામે ઘર પડી ગયું છે, ગરીબનું મકાન પડી ગયું છે, મોટું નુકસાન થઈ ગયું છે કે વાવાઝોડું ગુજરાતની અંદર એમ માનવામાં આવે તો દસ તારીખ સુધી આગાહી છે, એટલે કે આજે આજે દસ તારીખ થઈ ગઈ છે. તો આજે સાંજે પણ ખૂબ વાવાઝોડા સાથે વરસાદ થયો હતો, ત્યારે વીજ પડી હતી જે આ ઘોઘંબા તાલુકાના એક નાનકડા ગામમાં, ત્યાં થાંભલો પણ પડ્યો હતો અને બે ભેંસનું પણ મોત થયું છે. અને સાથે સાથે આંબાખોટ ગામે એ બે ઘટના બની છે. ઘોઘંબા તાલુકાને આંબાખોટ ગામે આખું ઘર જે મકાન જે છે એના પતરા જે છે આખા ઉડી ગયા, જેમ કે તમે સાઈડમાં વિડીયો જોઈ શકો છો, ફોટો જોઈ શકો છો. અત્યારે દર્શક મિત્રો જે વાવાઝોડું અને વરસાદ ગાજવીજ સાથે થઈ રહ્યો છે અને એક બાજુ જોવા જઈએ તો ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ પણ ચાલી રહ્યું છે અને સામે સામે હુમલાઓ પણ થઈ રહ્યા છે. તો અમુક જિલ્લાની અંદર બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યા છે. જ્યાં મિત્રો એટલે કે ભારત પાકિસ્તાનના જે સરહદ સરહદી જે વિસ્તાર છે, જે એમ કે બનાસકાંઠા, કચ્છ એવા જે બોર્ડર પાર જે જિલ્લા છે એમને પ્રતિબંધ પણ મૂકી દેવામાં આવ્યા છે, બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે સાથે જે અત્યારે વાવાઝોડું અને જે ગાજવીજ સાથે વરસાદ થઈ રહ્યો છે અને મોટે મોટા નુકસાનો પણ થઈ રહ્યા છે કે થાંભલો પડી જવું, વીજ કરંટ લાગવા, વીજ પડવું, ઝાડ પડી જવું, આવા મોટા મોટા નુકસાન પણ થઈ રહ્યા છે. તો મિત્રો ખરેખર અત્યારે જે માહોલ છે જે ગરમાઈ ગયો છે, જે ઘોઘંબા તાલુકાના આંબાખોટ ગામે જે આ ઘર પડી ગયું છે, તો આ ગરીબ પરિવારના જે સભ્યો છે એમને તાત્કાલિક સરકાર દ્વારા સહાય મળવી જોઈએ, જેથી કરીને એ રહી શકે. કેમ કે અત્યારે જે સાંજે પણ ખૂબ જ એટલે ખૂબ જ વાવાઝોડું આવ્યું હતું અને મોટું નુકસાન પણ થયું છે. જેમ જેમ આપણને વિડીયો મળતા રહે એમ એમ આપણે તાત્કાલિક તમને બતાવવાની કોશિશ કરીશું. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. આપણે મળીશું તરત જ એક નવા વિડીયોમાં. જય હિન્દ, જય.